પાદરામાં તુલસીબાગ સોસાયટીમાં અમીન પેથોલોજી યુનિટ ઓફ ડોક્ટર લાલ પેથ લેબ દ્વારા યશ લેબ ઉદ્ઘાટન કાર્યક્રમ યોજાયો. પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા અને પાદરા સંતરામ મંદિરના મહંત પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજના હસ્તે રિબિન કાપી ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ પ્રસંગે ગૌરાંગ પટેલ, પરેશ ગાંધી, શૈલેષ સ્વામી સહિત મુખ્ય સંચાલક રાજુભાઈ ગાંધી સહિતના તમામ લોકો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોના હસ્તે રિબિન કાપી લેબોરેટરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આવેલા મહાનુભાવોનું સંચાલકો દ્વારા પુષ્પગુચ્છ અને શાલ ઓઢાવી સન્માન કરવામાં આવ્યું. સંતરામ મંદિરના મહંત મોહનદાસજી મહારાજે લોકોની સારી સારવાર થાય તેવી સંચાલકોને શુભેચ્છા પાઠવી.
શ્રી સંતરામ મહારાજ કી જય. આજરોજ પાદરા મુકામે અમીન લાલ પેથ લેબોરેટરીનું ઉદ્ઘાટન થઈ રહ્યું છે, ત્યારે સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ કે આ લેબોરેટરીની અંદર આવનાર જે પણ તપાસકર્મીઓ છે અને જે પણ તપાસકર્તાઓ છે એ બધાયનું મંગલ થાય અને એમની સચોટ નિદાન થાય એવી શ્રી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. અને જે ડૉક્ટર સાહેબ અહીં આગળ સંચાલન કરવાના છે એમને પણ સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ કે એ પણ જે દર્દી આવે એને સંતોષકારક સારવાર કરાવડાવે એવી મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.